ગુડ મોર્નિંગ, એમ છો બધા મજામાં? તો ચાલો આજે આપણે જવાનું છે બીલા ટ્રેક્ટર લઈને, કેમ કે ઘાણી કઢાવવા જવાનું છે વિજયને ને એને. અને વિજયને ટ્રેક્ટર ફાવતું નથી, મને કીધું છે કે આવો તમે. તો હાલો હું વાડીએ પોગી ગયો તો અહીંયા તો મને કે સા બનાવી નાખતી, હું તો બનાવવા માંડ્યો સા. જોવો તમે, મેં કીધી છે સા.
મને સડી છે ટાઈટ સુમિતભાઈ, એટલે હું મેળો તાપવા.
હા તે તાપો, ગેસ તાપવાનું હોય.
ગેસે કે ગેસે હાલે અત્યારે.
હવે ચા પાણી પીને નીકળી ગયા છીએ બીલા બાજુ. તો જુઓ હું ને જેસા મામા જાય છીએ બીલા. ચાલો તો પોગી જઈને પછી બતાવું તમને. તો જો આપણે આ ટ્રેક્ટર લઈને આવેલા હતા, ગાયે ઘા ભાગતું એટલે ગાયે ઘા જલ્દી પોગી ગયા આપણે. અને હવે આ ટ્રેક્ટર અહીંયા મેકીને વ્યૂ જવાનું છે પાછું વાડીએ, અને વાડીએ છે આપણે નેંદવાનું કામ. તો ચાલો ટ્રેક્ટર મેકીને આવીને ડાયરેક્ટ દાંતડી લીધી છે ને નીંદવાનું છે. જો આવું છે ખડ, ખડ કાંઈ બહુ છે નહીં પણ નીંદવું તો પડશે જ. ઘડીક નીંદુતા થઈ ગયા બપોર ને આવી ગયા છીએ હવે ટ્રેક્ટર લેવા. તો જો ઘાણી બાણી નીકળી ગઈ છે અને હવે લઈને ભાગવાનું છે ટ્રેક્ટર. તો ચાલો આપણે નીકળીએ હવે ટ્રેક્ટર લઈને. બિલાથી આવીને ટ્રેક્ટર મેકીને આવ્યો તો આ બે કટકા નીંદાઈ ગયા હતા અને હવે વાગી ગયા છે ઘડીક નીંદુતા પાંચ વાગી ગયા, એટલે હવે ભાગવાનું છે ઘરે અને આપણે જવાનું છે બીલા પંકજભાઈ હારે. તો ચાલો બીલા. તો અમે આવી ગયા છીએ બીલા. હવે અમે અમારું કામ કરી નાખીને તમે તમારું કામ કરી નાખો. લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.